સરસ હેતવીબેન, બહુ સરસ ઢીંગલી બનાવી. આ શું છે? ચટલો. વાહ ભાઈ વાહ. ચાલો આરતીબેન, વેરી ગુડ, બહુ સરસ બનાવી છે. અરે વાહ, આ શું છે વંશી પ્રિયાંશીબેન? બે ચોટલા, બહુ સરસ. વાહ સ્વરાબેન, આ નાકમાં શું પહેર્યું છે ઢીંગીબેને?
નથડી.
નથડી પહેરી છે, કમરે કંદોરો. વાહ ભાઈ વાહ. અરે વાહ સાક્ષીબેન, કોણે બનાવી દીધી?
મમ્મી.
વાહ, બહુ સરસ હો. પ્રિયાંશીબેન કેમ ઊભી નત રહેતી ઢીંગલી? ખાતી નથી કઈ તારી ઢીંગલી? ખવડાવજે હો. વાહ ભૂમિબેન, બહુ મસ્ત. અરે વાહ ધાર્મીબેન, આ શું છે લટક લટક? ટીકો. વાહ, બહુ સરસ બનાવી. આમ આખી બતાવી તો બેટા. સરસ. વાહ પ્રિયાંશીબેન, એનો ચોટલો તો બતાવો. અરે વાહ, વેણી નાખી છે. વાહ, અને ચોટલો તો જો ભાઈ, આઈડિયા તો જોવો, કાળા જબલામાંથી બનાવ્યું. વાહ, બહુ મસ્ત હો, આઈડિયા બધાના બહુ સરસ છે. Very good. અને માથે ઓઢ્યું છે, અલા ઊંધા બેન હતા. અરે વાહ, અસલ તારી જેવી હો, રૂપાળી રૂપાળી. વાહ વંશિકા, તારે ઢીંગલી નામ શું રાખ્યું છે?
તમારી જેવું.
મારી જેવું નામ? લો, મારું નામ નહીં રાખવાનું હો ભાઈ, તારું નામ રાખને, મારું નામ થોડું રાખવાનું હોય. ચાલો ચાલો. વાહ કૃપાલીબેન, બહુ મસ્ત બનાવી. તમારા બધા મમ્મી બહુ સરસ બનાવતા આવડે છે હો. ચાલો રુદ્રાંશીબેન, અસલ તારે તારી જ જેવી ઢીંગલી છે જો, મસ્ત મસ્ત.
તમારું નામ એ છે આમાં.
ચાલો.
ટીચર, તમારું નામ.
અરે વાહ નવ્યા, આ શું માળા મમ્મીએ બનાવી દીધી કે તે બનાવી?
મેં
બહુ સરસ, વેરી ગુડ. ચાલો પ્રકૃતિબેન, વાહ વેરી ગુડ. પલકબેન, ક્યાં છે ઢીંગલી? માથે ઓઢીને બેઠી છે.
હા.
અરે વાહ, પલક જેવી વાતોડી લાગે છે.
તારી નાની છે મારી મોટી. મારી નથી.
તારી જેવી વાતુડી છે.
એ પલક, હું તને માની.
વાહ સરસ. વાહ ખુશાલીબેન, આ ઢીંગલીએ તો બહુ મસ્ત મોંઘો મોંઘો હાર પહેર્યો છે.
વાહે છે ને અંબોડો છે.
હા. અંબોડો છે. વાહ, વેણી નાખી છે, નથડી પહેરી છે, જુઓ તો ખરા, બહુ મસ્ત હો ભાઈ, મને તો બહુ ગમી. અરે વાહ, આ તો અસલ તારી બેનપણી લાગે છે, તારી જેવી જ છે. એનાય દાંત પડી ગયા લાગે છે. <laughs> એનો ચોટલો ને બહુ મસ્ત બનાવી હો ભાઈ. વાહ હારવી બેન, નીચે બેસી એક એવી છે ને ઢીંગલી, બેસાડી દે તો. સરસ, બોટલમાંથી બનાવ્યું છે. હા, લાવો તો ઉર્વશી બેન, બતાવો. આ બાજુ ફેરવો ઢીંગલીને.
અરે વાહ, બહુ મસ્ત કરી છે હો. ચાલો, માથે ઓઢીને બેઠી છે. હા, બતાવો ખુશાલી બેન. Very good. જો, બધા બહુ મસ્ત ઢીંગલી બનાવીને લાવ્યા છો. તમારા મમ્મીએ બનાવી દીધી, બધાને ખબર છે. તો એકવાર મમ્મી માટે તાળી પાડો.